સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી તેની સાથે જ જરૂરી કામગીરી અને નાણાકીય જોગવાઈ કરવા સરકાર તરફથી ભલામણ તેમજ મંજૂરી આપવા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી સિટી એન્જિનિયરિંગના ત્રણ કામો પૈકી મોટું કામ વડોદરા શહેરના ટીપી બે એફપી એકસો ઓગણચાલીસ અને એકસો ચાલીસમાં કન્વેન્શન સેન્ટર બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી ત્યારે વડોદરા શહેરના અંકોડિયાથી અટલાદરા થઈને ભાઇલી કેનાલ સાઇડ ગ્રીન ડેવલપમેન્ટ કરવા માટે સિદ્ધાંતિક મંજૂરી મેળવી છે એવી જ રીતે ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના ત્રણ કામો પૈકી બે કામોને મુલતવી રાખવામાં આવી જ્યારે એક કામ ઉત્તર ઝોનમાં સમા કેનાલ પછીના વિસ્તારમાં પાસે બનાવવામાં આવેલ નવીન ટાઈપિંગ સ્ટેશન મંજૂર કરવામાં આવે તેવી રીતે વર્કની શાખાનું એક કામને મંજૂરી મળી છે ત્યારે તે જ રીતે ઇલેક્ટ્રિક મેકેનિકલ સુએઝ ડિપાર્ટમેન્ટ વર્કની શાખાનું એક કામને મંજૂરી મળી જ્યારે પાણી પુરવઠાના એક કામને મંજૂરી મળી છે જે કલાલી નવી ઓજી વિસ્તારની પાણીનો નેટવર્ક માટે નાખવા માટેનું હતું ત્યારે વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુઅલના ઓર્ડરના અમલીકરણ માટે દરખાસ્તમાં જણાવવામાં આવ્યું તે પ્રમાણે વર્કિંગ કમિટીની રચના કરવા જણાવવામાં આવ્યું છે જ્યારે જનસંપર્ક વિભાગમાંથી વિભાગના કામોને પણ લીલી ઝંડી આપી દેવામાં આવી છે ત્યારે કહી શકાય કે સમિતિમાં આવેલા કુલ બાર કામો પૈકી દસ કામોને મંજૂરી આપી દેવામાં આવી છે આજે સ્થાયીની બેઠકમાં કુલ બાર પ્રપોઝલ રજૂ કરવામાં આવ્યા હતા જેમાંથી ત્રણ મુલતવી રાખ્યા છે બાકીના તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે ઓડિટના રિપોર્ટના જાણમાં લીધો તાંદલજા ટાંકી ખાતે પમ્પિંગ મશીનરી તથા તમામ ઇલેક્ટ્રો મિકેનિકલ ઇકવિપમેન્ટનું ઓપરેશન મેન્ટેનન્સનો પાંચ વર્ષનો ઇજારો એસોના ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે એસઓનો ભાવ એટલે કે વધારે પણ નહીં ઓછા નહીં ઝીરો ટકા વડોદરાની ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર અને લાલકોટના નવીનીકરણ અને ડેવલપમેન્ટ માટે કમિશનર સાહેબને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ વાપરવા માટે સ્થાયીની પૂર્વ મંજૂરી લેવાની રહેશે એવી જ રીતે ટીપી બેમાં એફપી એકસો ઓગણચાલીસ ચાલીસનો કન્વેન્શન સેન્ટર બનાવવાના કામને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે એ સિવાય અન્ય વૈકલ્પિક યોગ્ય જગ્યા જણાય તો ત્યાં પણ બનાવી શકાય એ પ્રમાણેનો ઠરાવવામાં આવ્યું છે અને આમાં પણ ખર્ચ કરવા પૂર્વે સ્થાયીની મંજૂરી લેવાની રહેશે એવી જ રીતે અંકોડિયાથી આટલાદરા થઈ અને બાયલી કેનાલ સાઈડ પર ગ્રીન ડેવલપમેન્ટ કરવાનું છે એમાં પણ અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય તો ત્યાં પણ ડેવલપમેન્ટ કરી શકાશે અને આ પ્રપોઝલમાં પણ ખર્ચ કરતાં પૂર્વે સ્થાયીની મંજૂરી લેવાની રહેશે જે પૂર્વ ઝોનમાં પ્રેમદાસા જલારામ હોસ્પિટલથી વોડનગર નાળા સુધી નવીન ડ્રેનેજ નાખવાનું કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે પૂર્વ ઝોનમાં રાજીવનગર એસટીપીથી રાજીવનગર નાળા સુધીની વરસાદી ગટર બનાવવાના કામને પણ વધુ અભ્યાસ રીતે મુલતવી રાખવામાં આવ્યું છે ઉત્તર ઝોનમાં સમા વિસ્તારમાં લીલેરિયા પાસે બનાવવા આવનાર નવીન પંપિંગ સ્ટેશનથી લઈ અને વહેમાલી એસટીપી સુધી નવી પ્રેશર લાઇન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે બે પોઈન્ટ ત્રણ ટકા ઓછાના ભાવે આ કામને મંજૂર મંજૂરી આપવામાં આવી છે કેવડા બાગ પંપિંગ સ્ટેશનનું ત્રણ વર્ષનું વેન્ડ ચાર પોઈન્ટ પાંચ ટકાના વધુના ભાવથી એકત્રીસ લાખની મર્યાદામાં એને મંજૂરી આપવામાં આવી છે કલાલી નવીન વિસ્તારમાં નવીન પાણી નળીકાના નેટવર્કના ફેસ થ્રીના કામને મંજૂરી આપવામાં આવી છે પાંચ પોઈન્ટ સોળ ટકા વધુના ભાવે બે કરોડ ચુમ્માલીસ લાખના આ કામને મંજૂરી આપવામાં આવી છે જેથી કરીને જે કલાલીનું નવી નજીક સ્થળ છે એમાં લોકોને પાણીના સુવિધા મળી રહે વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ મુજબ જે કમિટીની રચના કરવાની હતી એ સભ્યોના નામને સ્થાયીએ મંજૂરી આપી છે એ સિવાય ભવિષ્યમાં અન્ય પાંચ મેમ્બરો સ્થાયી સમિતિ ઠરાવે એ પ્રમાણે સમાવેશ કરવાના રહેશે જનસંકલ્પ વિભાગ દ્વારા જનસંપર્ક વિભાગ દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજન માટેની પ્રપોઝલ આવ્યું હતું જેમાં જે ખર્ચ થયો છે એમાં ખર્ચની ડિટેલ સાથે પુરવણી દરખાસ્ત રજૂ કરવાનું ઠરાવવામાં આવ્યું છે